મિત્ર, ગોદરેજ એગ્રો દ્વારા તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે રાણપુર તાલુકાના ગોધાવટા ગામે આવ્યા છીએ, તો આપણે મનજીભાઈને પૂછ્યું કે તમને ગોદરેજ કંપનીનું ગ્રાસિયા છાંટ્યું તો તમને રિઝલ્ટ કેવું લાગ્યું, ખેડૂત મિત્રોને જણાવો.
બહુ રિઝલ્ટ સારું છે. મેં છાંટ્યું છે, ચાર દિવસ થયા છે.
હમ
કપામાં એવી લીલો સમ કપા છે અને ગ્રીનરી બહુ સારી છે, બરોબર. આ બધી દવાઓ છાંટવી છે, પણ કોઈમાં અત્યારે જે થીપનો એટેક છે, ચૂસિયા છે, મોલો મચ્છી છે, એમાં કોઈમાં ગમે એ દવા છાંટો ને તો કામ નથી આપતી. એ આ ગ્રા આ જે ગોદરેજ કંપનીનું જે ગ્રાસિયા છે એનું રિઝલ્ટ મને બહુ સારું લાગ્યું.
ને પર પંપે કેટલા એમએલ નાખ્યું હતું?
દસ એમએલ છાંટવી છે.
હા, ને કેટલા દિવસ થયું છાંટ્યું?
ચાર દિવસ થયા છે છાંટવીને, બરોબર.
બરાબર. ને તમે બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરી શકો પટેલ?
ભલામણ કે પૂછે એટલે કરવી જ ને, બધાને ભલામણ કરવી. કારણ કે આમાં રિઝલ્ટ નજર સામે દેખાય.
બરોબર.
રોડે ઊભા રહીને પૂછે છે કે આ કઈ દવા છાંટી છે એમ.
હમ બરોબર.
અહીંથી કપાસ જોવે, રોડે ગાડીવાળા ઊભા રહીને પૂછે કે કઈ દવા તમે છાંટી છે આમાં.
હા. હમ બરોબર.
એમ.
તો આપણે ખેડૂત મિત્રોને રિઝલ્ટ બતાવો ને સાહેબ. આભાર ખેડૂત મિત્રો. તો તમે ખેડૂત મિત્રો બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
ચોક્કસ ચોક્કસ ભલામણ કરશું, એમાં કાંઈ ઘટે જ નહીં. કારણ કે અમારે ખેડૂતને શું હોય, બધી દવાઈઓના બધા અખતરા કરતા હોય, પણ જેનું રિઝલ્ટ હોય એ અમારે કહેવાનું જ હોય અમારા ગ્રુપમાં બધાને કે ભાઈ તમે આવો જો, આનું રિઝલ્ટ છે.
હા. હા. હમ હા.
અને ન હોય તો અમે ના પણ પાડીએ કે ભાઈ આનું રિઝલ્ટ નથી.
હા. બરોબર.
બરોબર. કારણ કે અમારે ખેડૂતને શું છે, કોઈ દવાવાળા કંપનીઓ તો પસા કંપનીઓ છે દવાની.
હા.